ભાવનગરમાં મોટું એક્શન! નવાપરા કબ્રસ્તાનની 3,500 ચોરસ મીટર સરકારી જમીન પરથી દબાણો દૂર કરાયા. ભાવનગર શહેરના નવાપરા કબ્રસ્તાન વિસ્તારમાં આવેલી લગભગ 3,500 ચોરસ મીટર સરકારી જમીન પર વર્ષોથી થયેલ દબાણો પર વહેલી સવારથી જ તંત્રનું મોટું ઓપરેશન શરૂ થયું. જગ્યાને લઈને લાંબા સમયથી વિવાદ ચાલતો હતો અને મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો, જ્યાંથી સરકારના પક્ષમાં ચુકાદો આવતા તંત્ર તરત જ એક્શન મોડમાં આવ્યું. ભારે પોલીસ બંદોબસ્ત વચ્ચે તંત્રના બુલડોઝરોએ દબાણો પર ત્રાટકીને કાર્યવાહી શરૂ કરી દીધી. તંત્રની કાર્યવાહીને લઈ વિસ્તારના લોકોમાં પણ ચર્ચાઓનો માહોલ જોવા મળ્યો.
હું શિવાંગી ખરાડી, સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ 1, ભાવનગર. આજરોજ ભાવનગર સિટીની સિટી સર્વે નંબર 7619ની 3,000 ચોરસ મીટરનું અંદાજે દબાણ દૂર કર્યું છે, જેમાં 30એક જેટલા દબાણકારો હતા, જે લોકો મોસ્ટલી ગેરેજીસને એવું ચલાવતા હતા અને એક બે પાકા બાંધકામ હતા, જેમાં તાજિયા કમિટીની ઓફિસ અને એક દરગાહ હતી. આ દબાણ 2003માં છેલ્લે દૂર કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ઉત્તરોત્તર અહીંયા એન્ક્રોચમેન્ટ થયું છે. હવે ફેન્સિંગ કરી દઈશું અમે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સાથે છે.
કેટલું દબાણ દૂર કરાયું?
3,000 ચોરસ મીટરનું દબાણ દૂર 30એક જેવા દબાણકારો હતા.
અને કેટલા દબાણો હતા?
આજે ગંગાજળિયા પોલીસ સ્ટેશનના આ નવા વિસ્તારમાં ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે, જેમાં ઘણા વર્ષોથી 25થી 30 જેટલી જે દુકાનો તથા એક ઓફિસ અને એક ધાર્મિક દબાણ અહીંયા પ્રિવેલિંગ હતું. આજે મામલતદારશ્રી તથા સિટી સર્વેના અધિકારીશ્રીઓ સાથે રાખી અને જે પોલીસ જેટલો 100 જેટલો પોલીસનો બંદોબસ્ત, 15 જેટલા પોલીસના અધિકારીઓ તૈનાત રાખી અને મેગા ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે. આ ડિમોલિશન આશરે 3,000 સ્ક્વેર મીટરનું એરિયામાં હતું, તેની ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.